કપડવંજના ગોપાલપુરા વિસ્તારમાં રહેતા બાલગોવિંદ યાદવ કે જેમની વીજ બિલ ભરપાઈ કરવાની અંતિમ તારીખ 09.10.2023 હતી, જે ભરપાઈ ન થયેલ હોય વીજ બિલના નાણાં ગ્રાહકને ભરપાઈ કરવા જણાવતા તેમણે MGVCLના સ્ટાફ સાથે બોલચાલ કરેલ, જેથી અત્રેની કચેરીના અધિકારીશ્રી દ્વારા સદર મીટર બાકી બિલના આધારે ડિસ્કનેક્ટ કરેલ છે.
રોજ Shri RJ Solanki, electrical assistant, Kapadvanj town sub ડિવિઝનના 3:30 પછી ઓફિસે આવેલ અને મને જણાવેલ કે ગોપાલપુરા વિસ્તારમાં ગોવિંદભાઈ આર યાદવ નામના ગ્રાહક બાકી બિલના નાણાં ભરપાઈ કરતા નથી અને કનેક્શન પણ કાપતા નથી, તેમજ અપશબ્દો બોલે છે, ગાળાગાળી કરે છે અને બહુ માથાકૂટ કરે છે. જેથી મેં મારા જુનિયર ઇજનેર શ્રી એચ.કે. મોદી સાહેબને સ્થળ તપાસ કરવા માટે તેમની સાથે ગાડી લઈને મોકલેલ, પરંતુ 4:30 પછી મોદી સાહેબનો મારા પર ફોન આવેલ કે અત્યારે અહીંયા વધારે માથાકૂટ થઈ રહી છે, જેથી મેં પોલીસને જાણ કરી છે ફોનથી અને આપ શ્રી પણ સાહેબ સ્થળ તપાસ કરો અને અહીંયા આવી જાઓ, ગાડીને બધું રોકી લીધી છે, ગાડી નીકળવા દેતા નથી અને ગ્રાહક પૈસા પેમેન્ટ કર્યા હોય ઓનલાઈન એ પણ બતાવતા નથી. જેથી હું સ્થળ પર ગયેલ અને સ્થળ ઉપર વધારે માથાકૂટ થયેલ હતી, જેથી બિલના નાણાં બાકી હોવાથી અમે કંપનીના નિયમ અનુસાર વીજ મીટર ઉતારી લેવામાં આવ્યું અને ઓફિસે આવેલ હતા. આ જ ઘટના તારીખ 4/11/23ના રોજ સંકલનની મિટિંગમાં એમએલએ શ્રી રાજેશભાઈ ઝાલા સાહેબે મને જણાવેલ કે આ વીજ મીટર તમે લઈ આવેલા છો તે કોઈપણ જાતની રિકવરી વગર ચાલુ કરી દેવું છે. જેથી મેં આ બાબતને તેમને જવાબ આપેલ કે આ ઘટના આવી થયેલી હતી અને સંકલનની મિટિંગમાં હું હોલમાં સૌથી છેલ્લે બેસેલ હોવાથી થોડુંક ઊંચા અવાજથી જણાવેલ હતું આ બાબતનો જવાબ, જેથી આ વસ્તુ થવા પામેલ હતી. અને મેં મારા કંપનીના નિયમ અનુસાર જે મારા કર્મચારી સાથે બનાવ બનેલ હતી તેની સ્પષ્ટતા કરેલ હતી તેમની સાથે પણ.
છે કે હું રેલવે સ્ટેશને યાદવભાઈનું કનેક્શન નાણાં બાકી હોવાથી ત્યાં ગયો હતો બિલ લેવા માટે. એટલે એમને ઓનલાઈન ભરવાનું કીધું અને પછી 2-4 કલાક પછી મેં એમનો ફોન કર્યો હતો, પણ એમને ઓનલાઈન ભર્યું નહોતું અને પછી ખરાબ ભાષામાં વાત કરી અને કનેક્શન કાપવા દીધું નહીં. અને પછી મેં અહીંયા ઓફિસ આવીને સાહેબને વાત કરીને અમે ગયા તો એમને બધું સડક વાત કરી, ગુંડા કીધા અમને, પછી કે તમે અમારા ઘરમાં ઘૂસી ગયા અને ગારામગારી કરી અને મારવાની ધમકી આપી, એવું બધું કર્યું હતું એ લોકો. અને ત્યાં ટોર રેલવે સ્ટેશન વિસ્તાર, હા, જલધારાની સામે, જલધારા, હા, પાણીની તેની સામે.
કયા વિસ્તાર? રેલવે સ્ટેશન સામે. કોના? જનતા સામે, જલધારા. શું નામ તમારું?
આરજી સોલંકી, Kapadvanj town.
કઈ નોકરી કરો છો?